તો જોડાતા જાઓ, કોમેન્ટ લખતા રહેજો, એ ખાસ નમ્ર વિનંતી છે મારી.
શનિવારે પાંચસો બાર
હા, જેમ હાલે એમ થોડુંક થોડુંક ગરમ થતો જાય.
ગરમ ગરમ થાય છે ને
પેલું હોય એમાં થોડુંક
તમારે નહીં લેવાની, તમારે ના પાડી દેવાની, કહી દેવાનું. ત્રણસો ત્રણસો પાંચ પંદર વીસ પચીસ ચાલીસ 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 ચારસો ચાલીસ પિસ્તાલીસ ત્રણસો પિસ્તાલીસ ચારસો પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી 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 ઓલાની છે ચારસો એંસી પંચ્યાસી પંચ્યાસી સુધાર.
મહાદેવ લખીને ભાઈ લખાવું તને ત્યાં થેલી ચારસો સોળ નો ભાવ સિત્તેર લોટ નંબર.
હલો અઢાર થેલી સુપર
હલો કેટલી થેલી છે? ત્રણ
પચાસ રૂપિયા પચાસ પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક વાર બે વાર ત્રણસો પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર
એકોતેર લોટ નંબર. હલો સારું છે.
તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 રૂપિયા પંચોતેર રૂપિયા ભૂદેવ આગો રે ભાગ છે હો ગઈલા તું આગો રે.
ત્રણસો ને પંચોતેર આવ્યા છે દેશી ડુંગળી.
એ બોલજે બોતેર માં અઢાર
તમે હેઠે ઉતરી જાવ તો ઓલા ગુણ લેવામાં વાંધો ન આવે ભાઈ. હિરણ આગો રે તું લઈ લઈ પગવડી આપ. કાંઈ નહીં, પાણી પીધું તમારે પીધું તમે? પચાસ રૂપિયા પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચાવન સોતેર એંસી એકાસી બાસી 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 બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી રૂપિયા હિંમત કોટન.
સાસી આવ્યા ને ત્યાસી, ત્રણસો ને ત્યાસી દેશી ડુંગળી છે આવડિયા
તોતેર લોટ નંબર
દેશી.
ચુમ્મોતેર લોટ નંબર ગ્યારા તેલા
લાઈનું
મેલા હવે આ લાઈનમાં આવી ચાલી હાલો એકાવન એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન વાહ માલવા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત સત્તર અડસઠ સિત્તેર ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર બ્યાસી થેલી
બરોબર હું થયું? હાલો હારું છે. ઉભા તો રહ્યો, મને જોવા તો જો.
મીડિયમ માલ ગુલટી
ને થેલી નાખો તો યાર.
ત્રણસો સારું છે. એક થેલી આપો, માલ લેટેસ્ટ છે ભાઈ. વાહ માલ વાહ. પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણસો પંચોતેર.
કેટલા પંચોતેર?
હાલો ને પંચોતેર રૂપિયા ભૂદેવ.
ત્રણસો ને પંચોતેર મીડિયમ માલ.
ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા એક વાર બે વાર ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા જાય છે એક ચારસો ત્રણસો પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 છેલ્લે
એ ગાડી નંબર તો
હા, હાલો, હારું છે, ઠેલી આપો ભાઈ.
અઠાવન અઠાવન છેલ્લે
આ માલ છે મીડિયમ છે અને કાચો છે,
તમે હાલ હાઠ
હા, એકસઠ, એકોતેર,
સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર
બહુ ઉગી ગયેલો નીકળું, કાચો માલ. કેટલા ને
પંચોતેર.
પંચોતેર સોતેર એચોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ત્રણસો નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ
હાલો
અમે ભાગ્યા છે, ઓલા આમ આમ બોલાવે.
સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ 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 રૂપિયા બોલ ને અગિયાર બાર તેર ચૌદ પંદર
હાલો, વિશાલ લેને.
એ બોલે બોલો કો.
પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ ત્રેવીસ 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 ચારસો ત્રેવીસ રૂપિયા સુધા.
ક્યાં જાય છે?
કેટલા આવ્યા? હે પંદર. હર્ષભાઈ
પેલી કેટલી ભાઈ બોલ?
સોતેર માં એસી,
ચારસો ને કેટલા?
ચારસો સોળ તેવી.
ચારસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ માલ.
આનું શું થયું? હે, આનું આનું શું થયું? હા,
સત્યાસી
ઉભા રહી ગયો સાહેબ.
સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા એક વાર બે વાર ત્રણસો ને સત્યાસી રૂપિયા
ને
એ સાહેબ જોવા દે હો.
ત્રણસો સત્યાસી જોઈ લ્યો.
હાલો હાલો, માલ હારો છે.
ત્રણસો ને સત્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી ત્રણસો ને સત્યાસી
આપડા છે ફરતા. અરે તમે મૂકું નહીં, મને માનો બહુ થઈ ગયો. હાલ
સત્યાસી અઠ્યાસી સત્યાસી નેવાસી
લેવાથી
તો મારા ના અઠ્યાસી પાછા બોલો કોના છે?
નેવાસી નેવાસી રૂપિયા નેવાસી રૂપિયા નેવાસી મહાદેવ ને નેવું નેવું રૂપિયા
અરે નેવું.
લેને ભાઈ.
નેવું રૂપિયા.
પેલી વાર મૂક્યું હો.
પહેલી વાર મૂક્યું જિંદગીમાં.
ત્રણસો ને નેવું દેશી.
એ સાહેબ છ ઠેલા છે.
પેલી કેટલી બોલો?
એ સાહેબ, એ સાહેબ, સો ઠેલા
એ પેલા કે તમે હલો ભાઈ, ત્રણસો નેવું રૂપિયા કેટલી થેલી છે બોલો?
એકસો પચીસ.
લોટ નંબર
લોટ નંબર
હાલ એ નબ્બે.
वो जो लाए थे वो
માલ હવે હો નીકળ્યો.
है कौन सा लाए थे? कौन सा लाए थे? नहीं,
લઈ લેવું.
चलो मैं मेरे को फोन करना आप
તારું ઘરનું નાખી દઉં. બોલો,
रिटर्न आओ ना तब हो
એ તો પૂરી
रास्ते में फोन करना मेरे को
આ લીધો ને અરે શું મામો?
लेके आना है।
હવે શું છે સાહેબ નું શું છે?
આ ઘેરે ગેટી એમ કે
સત્યાસી ઠેલા સત્યાસી. લોટ નંબર ક્યાં છે ભાઈ?
મનોજ, એ મનોજ,
મનોજ ભાઈ બોલાવે.
પચાસ રૂપિયા પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન પચાસ ચોપન સત્તાવન આઠ ઓગણ સાઠ એક બાર તેર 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 આઠ પાંચ સાત સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી ત્રણસો એકાશી બ્યાસી ત્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી ત્રણસો પંચ્યાસી.
इकतीस का पड़ता है माइक गुलाबी वाला।
હા બોલો, પંચ્યાસી રૂપિયા મહાદેવ ત્રણસો પંચ્યાસી.
ત્રણસો ને પંચ્યાસી દેશી વાલા માલ.
हेलो, बाकी का वो पेमेंट आज पड़वा देना या परोठा डाल देना है ना,
નવ છે નવ છે ત્રણસો ચારસો રૂપિયા થેલી ચારસો થેલી ચારસો પાંચ પંદર વીસ પચીસ ચાલીસ
दोनों डाल दिया। ठीक कोई
રૂપિયા ત્રણસો પચીસ આના છે ત્રીસ
મારું હોય ને તો અગિયાર વાગ્યા ગાડું ભરાઈ જાય.
પંચાણું પંચાણું સાતસો પંચાણું છસો પંચાણું છસો પંચાણું રણછોડ.
અમારે બધું હોય હો.
હું તો લખી નાખો તો કઈ મને કઈ વાંધો નથી.
અરે એકાશી માં નવ લખો, એકાશી માં નવ.
ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક વાર બે વાર ત્રણસો પચાસ એક બાવન પચાસ સાઠ એક બાર પાંચ આઠ સત્તર સિત્તેર એકોતેર બોતેર પંચાવન છોતેર એંસી પંચાસી છ્યાસી એંસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું ચારસો ચારસો એક બે પાંચ અગિયાર બાર પંદર
અરે એકવી ગુણ આવી સુપર. ચાલ જ્ઞાન હું બોલે
આપો ને એકાદો
વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચારસો પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ચારસો આડત્રીસ જય
દારા છે લ્યો.
ચારસો ને આડત્રીસ.
રણછોડ.
બ્યાસી માં એકવી લખો, બ્યાસી માં એકવી.
ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા ત્રણસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ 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 ત્રણસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન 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 ત્રણસો બાવન ત્રણસો બાવન રૂપિયા સુધા ત્રણસો બાવન.
ત્રણસો ને બાવન દેશી મીડિયમ માલ.
થેલી કેટલી બોલો ભાઈ?
ત્રેવીસ થેલી ત્યાસી લોટ નંબર. હાલો એક નંબર માલ એકસો ત્રીસ થેલી એકડો માલ.
એ ભાઈ જોવા દેવો બેન, જોવા દો તો બેન, બેન જોવા દો તો.
ત્રેવીસ થેલી ત્યાસી લોટ નંબર. થોડા થોડા પાછા ઉપર પાછા ઉપર માના હમ છે.
આ બધા હાલો બેન આગળ માન આમ દીધા, આગળ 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 ભાઈ આગળ.
એક નંબર માલ હોય એકસો ત્રીસ થેલા.
હાલો
માના હમ સીધા આગળનો સિત્તેર રૂપિયા ચારસો એક બે પાંચ લ્યો ફૂટી ગયું ચાર્જિંગ.
ચારસો હાલ. બે પાંચ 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 પાંચ.
છ છ બધું હરખું હોય એક હરખું બધું.
એક હરખું દેશી માલ.
હે ભાઈ કેટલી છે?
એકસો ત્રીસ થેલી. સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો ને સોળ રૂપિયા ચારસો સોળ ચારસો ને સોળ ચારસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ઠેલ દે ભાઈ.
મારે હાલો ને સારું છે. બીજા થોડી લગાડે. ઉભા રહ્યો ઉભા રહ્યો, હું છું સત્તર ઓગણીસ એકવીસ થેલી નાખો. હા હા દોસ્ત.
વાહ માલ વાહ, હાલો હારું છે ભાઈ, એક નંબર માલ હો.
નહીં, અત્યારે હું
એમાં કાંઈ ઘટે જ નહીં. વસ્તુ હોને સો ટકા હોને.
બાવીસ રૂપિયા બાવીસ.
હવે ત્યાં લાટ જોયું, હવે હું જોઈને
બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા જેબી.
ચારસો ને બાવીસ.
એકસો ત્રીસ થેલી,
સુપર ક્વોલિટી દેશી માલ.
એકસો ત્રીસ થેલી, લોટ નંબર છે ચોર્યાસી.
ચારસો ને બાવીસ.
એકસો ત્રીસ નો ચોર્યાસી લોટ નંબર. હેડ ને ત્રણસો સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર. એકસો બોતેર, પંચાસી, સોતેર, એંસી, એકાસી, બાસી, પંચાસી, સાઠ, સિત્તેર, નેવું, એકાણું, બાણું, બાણું,
સાહેબ, મારે સામું જોજો. ઈચ્છા થાય એ નાખજો, ઘરનો માલ છે. સાહેબ, મારે સામું જોજો.
બાણું એવું કહેવાય નહીં, એવું ન કહેવાય, એમને ઘાલ દેવાય.
ઈચ્છા થાય એ નાખજો.
બાણું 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 ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું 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 રૂપિયા, છન્નું છન્નું રૂપિયા ત્રણ.
સારું, જોવા દેવો મને કોઈ.
જોવા દો, જોવા દો, જોવા દો.
જોઈ લો, જોઈ લો.
છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા એક વાર, ચારસો એક, બે, બે રૂપિયા, ચારસો બે, ચારસો ને બે રૂપિયા, ચારસો બે, ચારસો બે, ચારસો બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા જેબી.
બરોબર ચલેગા ને દાદા ભાઈ? દેખો તો યાર ચલેગા. અરે ભાઈ, ત્રણ કરો. આપી દો ચાર વાળાનું.
ચારસો ને ચાર દેશી સુપર માલ.
એક મિનિટ,
સત્તાણું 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 અઠાણું અઠાણું રૂપિયા, અઠાણું, નવ્વાણું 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 રૂપિયા, ચારસો ચારસો રૂપિયા એક વાર, બે વાર, ચારસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચારસો ચાર, ચારસો ચાર રૂપિયા, ચારસો ચાર, પાંચ પાંચ, હા,
હાલો ઉભા રહેજો. બે હરકત માલ છે હો. એક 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 પાંચ. ઉભા રહો તમે, એક થેલી લાવો.
હા હા, એક થેલી આપો ભાઈ.
પાંચ રૂપિયા, ચારસો પાંચ,
હજી એક થેલી આપો.
તો ગાંગુલી ત્યાં સુધી લોટ લખાઈ દે.
જો આ લખો, એકસો પંચાવન નો લોટ, ચારસો ચાર નો ભાવ, પંચ્યાસી લોટ નંબર.
પાંચ રૂપિયા, પાંચ, છ, સાત, સાત રૂપિયા, સાત રૂપિયા, સાત રૂપિયા. તમારો હતો ને સુધાર.
બે છે તો તમારી વાહે.
ચારસો ને સાત રૂપિયા દેશી સુપર ક્વોલિટી, જેવી માલની ક્વોલિટી એમાં ભાવ.
સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો સાઠ, એકાઠ, બાર, તેર, ચૌદ, પંદર, આઠ, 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 સત્તર, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, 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 બોતેર,
એકસો ચોપન પેલા ક્યાંથી લોટ નંબર. એક બે માંથી મેં કીધું મોટો ન કરતા, નાનો કરજો, તમારે ચાર માં.
બોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, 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 એકાસી, એકાસી, એકાસી રૂપિયા, એકાસી રૂપિયા, મારુતિ એકાસી.
તમારી બે ની ક્વોલિટી હવે ચાર ભાઈ બે.
હાલો આડત્રીસ થેલી, હાલો
ત્રણસો ને એક્યાસી
બસો રૂપિયા, બસો.
જોવા જો, જોવા જો.
બાર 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 બાર
ગુલટી માલ.
બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બસો બાસઠ, ત્રેસઠ, પાંચ, પાંચ, સાત, ચૌદ, ત્રેવીસ, એકોતેર, બોતેર, પંચાસી, છોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, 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 સુધાર. હા, બરાબર, પૂરા.
થેલી કેટલી છે ભાઈ? એ ભાઈ, આની થેલી કેટલી?
આડત્રીસ
લોટ નંબર.
નંબર અઠ્યાસી.
એ સાહેબ, ઉભા રહેજો હો.
હા, ત્રણસો એકાસી.
પાંડા બંધ થેલી આપો.
સોડા ભાઈ થેલી આપો. ત્રણસો એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, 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 નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, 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 ત્રણસો પંચાણું, ત્રણસો પંચાણું.
હાલો, એક નંબર માલ છે ભાઈ, સુપર માલ.
પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું સુધાર.
હા, તારે મને એનો ઓર્ડર આવ્યો લાગે.
એકસો બત્રીસ થેલી લોટ.
ત્રણસો ને સન્નું રૂપિયા.
હે હાલો હાલો માલ છે ભાઈ. ચાર રૂપિયા ચાર રૂપિયા સુધાર. આગળ પૂરા તું નડશો.
હલો બાસઠ ઠેલા બાસઠ. હલો અબ્બાસભાઈ
તાણીને બોલો. આ ગુલટી કોની છે?
બા આવું ન હોય.
ભાઈ ના તો જો હેલા ભાઈ બાણું
બાણું કરો. કેટલી છે?
દસ થેલી બાણું લોટ નંબર ને દસ લોટ નંબર ખાલી બાણું ને.
કેટલી છે? હા એ સર કેટલી છે? આવે છે ને ભૂંગળા
હાલો દસ થેલી દસ થેલી ભાઈ દસ
કેટલી છે? ગણાય એ તો નકર આ રાખો.
સોન દઈ ગણી લ્યો.
ત્રણસો ને એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સડસઠ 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 ત્રણસો સડસઠ ત્રણસો સડસઠ ત્રણસો સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સોતેર ત્રણસો છોતેર ત્રણસો છોતેર રૂપિયા નહીં છોતેર રૂપિયા ધરણ સોળ
હાલો હારું છે ભાઈ ભૂદેવ હારું છે હારું છે
કેટલા?
ત્રણસો સોતેર.
ત્રણસો ને સોતેર ગુલટી માલ.
ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન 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 રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા નહીં ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ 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 રૂપિયા ત્રેસઠ ત્રણસો ત્રેસઠ રૂપિયા ડબલ સુધાર ત્રણસો ત્રેસઠ
હલો સારું છે, ઉકલ માલ છે. હાલો અભિભાઈ, થેલી આપો અભિભાઈ. હાલો ને બસ કઈક હાલો ને.
એ જોજો હેલા ભાઈ
ત્રણસો ને ત્રેસઠ
ગુલટી કેમ
ગુલટી માલ દેશી.
ત્રણસો સિત્તેર રૂપિયા તમારા માથે બોલો ને
હા પણ હા
ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર.
હમ બોલ બોલ.
ક્યાં સેટ કર રહે હો? એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી
હાલો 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 હાલો.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી જેબી. હાલો सेठ आप मेरे को बोलो, मेरे को ये चाहिए.
હાલો જબી એકસો એક માં સોરાણું લોટ.
ત્રણસો ને સત્યાસી આ દેશી માલ.
હજી આગળ એકસો ને ત્રણ છે હો વિનુભાઈ, હજી આગળ છે એકસો ને ત્રણ થેલી બીજી.
બાધા કોને જોવે?
ત્રણસો
આ
ત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ લખો પિસ્તાલીસ.
આ વકલ છે ત્રણસો ને એકતાલીસ, ત્રણસો એકતાલીસ.
નહીં નહીં
ભાઈ બહુસરા જેવા દોરિયા ભાઈ
ચડી ગયા, હવે ચડી ગયા, વાત થઈ ગઈ.
હલે ભાઈ, હલે તારી સીટ. મને પકડા બાણું શું કરું મારા?
તમે પકડે જવાબ દઈ દેવાનો આપણે.
સિત્તેર થેલી સુપર હો, સિત્તેર
આ કેટલી છે જઈલા?
સિત્તેર સિત્તેર ડબલ બી હો.
ચારસો રૂપિયા, ચારસો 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 રૂપિયા, એક વાર બે વાર
હાલો જે બે
હા,
ચારસો રૂપિયા.
વાહ માલ વાહ, એ ઉપર
પાંચ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 ચારસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન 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 ચારસો
હાલ સંજય સારું છે.
હાલો,
સત્તાવન
પચીસ રૂપિયા મેરી જેબ में પૈસા હે.
હાલો જેબી
સત્તાવન રૂપિયા, સત્તાવન સત્તાવન રૂપિયા ભૂદેવ.
ચારસો ને સત્તાવન મીડિયમ માલ.
ભાઈ.
સત્તાણું માં સિત્તેર ઉદય, સત્તાણું માં સિત્તેર.
હાલો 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 છે.
હાલો બાર થેલી, બાર થેલી, બાર.
ત્રણસો ને એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ એકવીસ બાવીસ પચીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ એકસઠ બાર બાર
મને મને પહેલા છે ને
એક
હે એ કેટલા?
બતાવો, વિચાર કરો.
इसमें सब कुछ लिखा है। એ હિરણ કેટલું આવ્યું?
એક એક પેલા
अरे यार मेरे मोटे याद नहीं।
જયલારે તો ખાસ જયલારે ઉપર તો ખાસ છે, મને એને ડોફાઈ કર્યો. આમ થોડા થોડા પાસે ઉભા રહ્યો તો
હે,
મને એક આમ ધક્કો મને કે બોલતા
પચીસ રૂપિયા ચોબીસ ચોવીસ કુછ નહીં.
ત્રણસો ને સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર એકોતેર બોતેર પચાસ સોતેર એંશી એકાશી બાસી પચાસ સાઠ સિત્તેર એકાવન બાવન ચારસો ચારસો રૂપિયા, એક વાર બે વાર ચારસો એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ છ છ ચારસો છ ચારસો છ ચારસો છ ચારસો છ ચારસો છ રૂપિયા, ચારસો છ સાત સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા ચારસો આઠ ચારસો આઠ રૂપિયા ચારસો આઠ તમારે લખવું ચારસો આઠ રૂપિયા ભૂદેવ.
લેલા કેટલી છે? હે, હા હા, હા, માલી પાંચસો થેલા આવી ગયો ને ઘોડો ભોગવા આવ્યો.
ચારસો ને આઠ દેશી સુપર ક્વોલિટી.
હવે નવ્વાણું માં પંચોતેર લખો, નવ્વાણું માં પંચોતેર લખો.
મેં લખ્યું તું ભારે કરી ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો છેલ્લે કે શેઠ બસો પચાસ એકાવન બાવન પચાસ એકાસી એકાસી
હા, એલા એકાશી છસો પંચાણું રણછોડ. એમ ત્રણ ત્રણ કે મહિને મહિને કાપે
એકાવન અને પાકા
પૈસા પૂરા લેવાના ભાઈ, ખરીદી વાળા પૈસા આપી દેના તું તાર, બરોબર?
આપણે ઈ જ છે ને, આપણે ક્યાં
હા, તને બિલ બનાવીને આપી દો, કમિશન લગાડીને એની.
એક ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ છ ત્રણસો છ મારુતિ
અલ્લી નો હતો, અલ્લી નો.
હાલો હરજીભાઈ,
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક લેવા ત્રણસો
થોડુંક વહેલા સવારે કરી નાખીએ ને તો સારું પડે, એક દોઢ વાગે છૂટા થઈ જાય.
ત્રણસો અગિયાર.
નવ થી એક, દસ થી બે છે ને એની જગ્યાએ દસ થી એક કરી નાખે.
ત્રણસો સાઠ રૂપિયા ત્રણસો સાઠ પંદર પંદર સોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી સાઠ સિત્તેર સિત્તેર એંસી નેવું એકાણું બાણું ત્રાણું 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 ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું થઈ ગયા.
કાકા કાકા
ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ ચારસો છ ચારસો છ રૂપિયા આઠ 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 રૂપિયા ચારસો આઠ
કેટલા કટ્ટા છે? આ કેટલાનો લોટ છે?
નવ છે
નવ દસ દસ રૂપિયા દસ દસ નહીં અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ છેલ્લે ભાઈ.
મારા છે અગિયાર કિલો, તેર કિલો આપો.
એક નાખો તો સાહેબ જોઈએ.
ફટાફટ તમારો ફોન વાગે.
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા જેબી.
ચારસો ને અઢાર દેશી માલ સુપર.
લખ ભાઈ અઢાર રૂપિયા કસ્ટમ નો ભાવ છે તમારો.
આ ભાઈ નું છે.
હમ ઇન્ટરવ્યુ લો, એનો ઇન્ટરવ્યુ, આને ઇન્ટરવ્યુ આપો.
તમારું નામ બોલો, નામ બોલો.
બાબાભાઈ રામજીભાઈ ધારડી.
ગામ? કેટલો ભાવ આવ્યો?
ચારસો અઢાર.
ચારસો ને અઢાર દેશી માલ.
ચારસો પચાસ રૂપિયા ચારસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બાર પાંચ સાઠ
હાલો હારું છે સુપર.
બ્યાસી છેલ્લે ભાઈ.
એ તો મહાદેવભાઈ.
અમીન શેઠ છે.
અમે એને આ પડીને કરી બધી
હાલો મૈકો સુપર.
માઈકો બોલો શેઠ, માઈકો નહીં.
હા એ મૈકો જ કહેવાય
બાસી રૂપિયા બાસી બ્યાસી રૂપિયા બ્યાસી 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 રૂપિયા બ્યાસી રૂપિયા લખો ભૂદેવ.
એ બિસ્કિટ કાઢી તું.
ચારસો ને બ્યાસી.
એકસો છત્રીસ થેલા અને
એકસો પાંચ
છે ખેડવામાં?
એકસો ત્રણ લોટ નંબર. હાલવા દીજો.
તમારું છે? તમારું છે.
ચારસો વીસ રૂપિયા ચારસો વીસ ચારસો વીસ જે હોય ચારસો વીસ કોણ છે? આ છે જો એક બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 ઓગણસાઠ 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 રૂપિયા ઓગણસાઠ એક આઠ પાંચ તેર સોળ પાંચ સાઠ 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 રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ રૂપિયા જય રણછોડ.
ઓગણસાઠ ઓગણસાઠ.
અબ્બાસભાઈ અબ્બાસભાઈ
ચારસો ને સાસઠ.
દેવી ઢેલા, દેવી ઢેલા અને એકસો ચાર લોટ.
કેટલા એમ ભાઈ?
ખબર નહીં.
ત્યાંસી લગભગ ગયા, ત્યાંસી ત્યાંસી ત્યાંસી. આનું શું આવ્યું? એંસી રૂપિયા ત્રણસો ને એંસી રૂપિયા ચારસો એંસી
કેટલા આવ્યા? ત્રણસો ને
એંસી રૂપિયા.
થેલી કેટલી ભાઈ?
એસી રૂપિયા દેશી.
એકસો ચોસઠ થેલી લોટ નંબર એકસો.
અઠાવન કેટલી સુરતમાં ગયું એને કહી દે.
હજરત
બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર રૂપિયા ચારસો ને બાર રૂપિયા તેર તેર રૂપિયા ચારસો તેર ચારસો ને તેર રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો ને પંદર રૂપિયા ચારસો પંદર ચારસો પંદર ચારસો પંદર ભૂદેવ.
ચારસો ને પંદર દેશી માલ. કોઈ હશે ખેડૂત?
ખેડૂત આયરા
લઈ આવો અહીંયા.
ગુણ એકસો પાંત્રીસ, લોટ નંબર એકસો છ. ત્રણસો રૂપિયા ત્રણસો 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 કેટલી થાય ઠેલિયા?
આ ચારસો પંદર વાળા ખેડૂત છે, દેશી માલ. શું નામ તમારું?
હેલો
ગામ? ત્રાપજ.
ત્રણસો એસી ત્રણસો એસી ત્રણસો ને એસી રૂપિયા એક વાર, ત્રણસો ને એસી રૂપિયા, ત્રણસો ને ત્રણસો ને સિત્તેર રૂપિયા લખજે મારુતિ. હા દસ લેસ કરજે.
ત્રણસો ને સિત્તેર,
ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા એક વાર બે વાર ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 ચારસો પચીસ ચારસો પચીસ રૂપિયા જય રણછોડ. આમ કરીને તમારે આવે નામ કરો.
ચારસો ને પચીસ,
ચારસો સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એસી એકાશી બાવીસ પચાસ સાઠ સાઠ રૂપિયા છ્યાસી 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 એકોતેર એકોતેર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એક બે ત્રણ ત્રણ રૂપિયા પાંચસો ત્રણ પાંચસો ત્રણ રૂપિયા ચાર ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા જે બી પાંચસો નવ.
ચાર ચાર છ આઠ.
પાંચસો ને નવ રૂપિયા આ ડુંગળીમાં.
મારે
પાંચસો નવ,
એ ઉભા રે, એ ભાઈ ઉભા રહો. આ બધું હું વેચી ચાલુ રાખો. હા ખેડૂત ના ભાઈ ઉભા રહ્યો નહીં.
પાંચસો ને નવ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
લખાવતો થાય ને હારી એ તો પછી એને બોલાય ન જાય.
તમારી છે? આ છે ખેડૂત. શું નામ તમારું?
હિંમતભાઈ બપાડા
ગામ? બપાડા. કેટલો ભાવ આવ્યો?
પાંચસો નવ.
પાંચસો ને નવ રૂપિયા આવ્યા છે. આ છે ડુંગળી.
ભાઈ એકસો બાર
नहीं मेरे को बताना पहले।
કેટલી થેલી છે? આ પંદર છે. હાલ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે પાંચ અગિયાર
लेते जाओ माल लेते जाओ।
તો મુહૂર્ત કરી યાર.
આ છે મૈકો સુપર ક્વોલિટી, હરાજી થવાની બાકી છે.
હિરેન સાસઠ કાલે માલ
એમ જો વોટ્સઅપમાં મારો નંબર નાખજો, હું ફોન કરી લઉં.
સાસઠ ઠેલા.
નંબર હું ઓલા હરાજીમાં છું, વોટ્સઅપમાં નાખજો ને. હલો,
એ હું લોટ નંબર સાસઠ માં.
એ વોટ્સઅપમાં નાખી દો ને, વોટ્સઅપમાં. હલો,
હલો, ઘરનો માલ આવી ગયો.
બીજા આટલું ખરીદી કરે.
દેવ ત્રણસો છવ્વીસ ત્રણસો છવ્વીસ
ના ના, ચોવીસ પચીસ તો ઘટ નહીં મિલેંગા.
ત્રણસો ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ એકાવન બાવન પાંચ પાંચ આઠ નવ સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર સિત્તેર રૂપિયા એકોતેર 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 બોતેર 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 રૂપિયા બોતેર બોતેર બોતેર.
અડધી અડધી સુધી
પંચોતેર પંચોતેર છોતેર ત્રણસો છોતેર રૂપિયા ત્રણસો છોતેર ત્રણસો છોતેર. હા, રાજ ખોડાલ.
હાલો, સાસઠ ઠેલા સુપર ભદ્રજી સુપર
હે હે કઈ છે એ કહી દેજે યાર ભાઈ.
માઇક્રો
માઇક્રો
ચારસો પચાસ સિત્તેર
પાકા ને પંચોતેર, એસી, એકાણું, હાલ
એ બી
બાણું
પંચાણું, પાંચસો,
રંગ લેવું પડે એમ છે ભરત.
પાંચસો પાંચસો એક એક રૂપિયા પાંચસો એક પાંચસો ને એક રૂપિયા એક વાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર આવ્યું તારે પાંચસો અગિયાર બાર બાર રૂપિયા પાંચસો ને બાર રૂપિયા તેર બાર રૂપિયા બાર ઉભા રહ્યો બાર રૂપિયા અહીંયા ક્યાં આઠો સાત પણ અહીંયા
પાંચસો એક લખાવો. ત્રણ લખાવો. બે ને તે હા અગિયાર લખાવો. એને જયા રેડી? એ જયા હવે રેડી હો.
હાલો રેડી.
તેર તેર રૂપિયા તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા હિંમત કોટા.
પાંચસો ને ચૌદ, પાંચસો ને ચૌદ રૂપિયા ચાલશે આના.
એકસો ચૌદ માં સાસઠ.
ખેડૂ આવેલા છે.
ખેડૂત પાણી વાળે. એકસો ચૌદ માં સાસઠ.
मैंने आपको बोला ही नहीं.
ઘરનો માલ જ છે અમારે, તો નો આવે ને. પંચગંગા રાજપરા.